મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું, જે કાર્યરત ન થતા છેલ્લા પાંચ વર્ષથી ધૂળ ખાઈ રહ્યું છે. સંકુલમાં બાસ્કેટબોલ કોર્ટ, ટેનિસ કોર્ટ બિસ્માર હાલતમાં છે. જ્યાં જુઓ ત્યાં જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જ્યારે ઇન્ડોર ગેમ્સ માટેનો હોલ પણ ખંડેર બની ગયો છે. આ મામલે સવાલ કરાતા પાલિકા તંત્ર બચાવ કરતું નજરે પડ્યું. ટેન્ડર ભરનાર એજન્સીએ સંકુલ ચાલુ કરવામાં યોગ્ય રસ ન દાખવતા સંકુલ કાર્યરત ન કરાયાનો દાવો છે. સાથે જ આગામી સમયમાં ફરી ટેન્ડર પ્રક્રિયા કરવાનું ચીફ ઓફિસરે નિવેદન આપ્યું.
આ સ્પોર્ટ્સ સંકુલનું બાળ મરણ થયું છે. કારણ એ છે કે આ સ્પોર્ટ્સ સંકુલ કરોડોના ખર્ચે બન્યું, એમાં સાધન સામગ્રી આવી, એમાં રૂપરંગ બધા તૈયાર થયા, પણ આજ સુધી કોઈ યુવાનને ત્યાં રમવાનું પણ નથી મળ્યું, ત્યાં જવાનું પણ મન ના થાય એવી બદતર હાલતમાં છે.
ત્યારબાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા થયેલ નિર્ણય મુજબ નાના મોટું રિનોવેશન કરાવી નગરપાલિકા પુનઃ ટેન્ડર પ્રક્રિયા ટૂંક સમયમાં ધરવા જઈ રહેલ છે. તથા નગરપાલિકા દ્વારા જો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આ ચલાવવા માટે સંમતિ આપવામાં આવશે.
ગુજરાતમાં ખાસ કરીને રમતવીરો પેદા થાય તે માટે રાજ્ય સરકાર મહેનત તો કરી રહી છે, પણ બીજી તરફ જે પૈસા રમતવીરોને પેદા કરવા માટે વપરાઈ રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે મોડાસા શહેરમાં જે સ્પોર્ટ્સ સંકુલ જોવા મળી રહ્યું છે તમને દ્રશ્યોમાં, અને ત્યારબાદ જે સ્થિતિ જોઈ શકો છો કે વર્ષ બે હજાર ઓગણીસમાં ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આ સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું હતું. તેમાં આપ જોઈ શકો છો એ પ્રકારે કે રનિંગ ટ્રેક, બાસ્કેટબોલ માટેનું મેદાન, આ તમામ વસ્તુ, સામે જે એક મસ્ત મોટું જે એક ટેબલ ટેનિસ રમી શકાય તે પ્રકારનું આખું સંકુલ બનાવવામાં આવ્યું છે. અલગ અલગ રમતો રમી શકાય, પરંતુ ત્રણ કરોડ રૂપિયા જાણે કે પાણીમાં ગયા છે, કારણ કે છેલ્લા પાંચ વર્ષથી આ જગ્યામાં હજુ પણ એક પણ પ્રકારની સ્પર્ધા નથી થઈ, કોઈ રમતવીરો હજી સુધી આવ્યા નથી. ત્યારે આપ કયા પ્રકારનું રોકાણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે? મોડાસા નગરપાલિકા સામે પણ અનેક સવાલો છે કે સરકાર દ્વારા કરોડો રૂપિયા આપવામાં આવ્યા પણ તેનો ઉપયોગ તેઓ કરી ન શક્યા. ત્યારે તમામ સવાલો વચ્ચે આજે પણ આ જે સ્થિતિ છે એ ખૂબ જ દયાવહ છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.